નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરના મામા ખારણીયા મોટા ફળિયામાં લાગી આગ. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ રાત્રિના આઠથી આઠને ત્રીસના સમયે મામા ખારણીયા રોડ મોટા ફળિયામાં આગ લાગી હતી. આગ લાગતા જ ફાયર બ્રિગેડના ફાયર ફાઇટર ફાયર બંબા સાથે તત્કાળ સ્થળ ઉપર પહોંચી જઈ પાણીના સતત મારો ચલાવી સતત મહેનત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું મુખ્ય કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. આગ લાગતા આજુબાજુના વિસ્તારોમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. મિલકતને નુકસાન, મકાન, દુકાન જૂનવાણી હોય આગ ઝડપથી ફરી વળી હતી. મિલકતને નુકસાનનો અંદાજ જાણવા મળ્યો નથી, પરંતુ માનવ જાન કોઈપણ જાતની ઈજા થયેલ નથી. લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
ચોપડા હશે ને, ચોપડા હશે.
આ બીજું ઓલા વાયર.
હા, લીલું. જાય.